નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ખબર ગુજરાતમાં. મિત્રો, આજે આપણે જોશું લોન માફીનો નિર્ણય, બે લાખ રૂપિયા માફ થશે, પરેશ ગોસ્વામીની આગાહી, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. બે હજાર પચીસ એટલે કે હાલ ચોમાસું કેટલેક પહોંચ્યું અને પરેશ ગોસ્વામીની નવી આગાહી અને ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન, રેશન કાર્ડની સાથે મળશે એક હજાર રૂપિયાની સહાય. ભારતે ટ્રમ્પ સરકારને કહી દીધું, છેલ્લી તક માત્ર એક જ દિવસ બાકી. કોરોનાને લઈને આરોગ્ય મંત્રીનું સૌથી મોટું નિવેદન. આ તમામ સમાચારો આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ, પરંતુ તે પહેલા તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલ ખબર ગુજરાતને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી આવો કોઈ પણ નવો વીડિયો અમે અમારી ચેનલમાં મૂકીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, આજના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લોન માફી અંગેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં બે લાખ રૂપિયા માફ કરવામાં આવે તેવી શક્યતા હાલ દર્શાવાઈ રહી છે. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી અને તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયાની જે લોન છે તેને માફ કરી હતી. તો શું હવે ગુજરાતના ખેડૂતોને પણ આ લોન જે લીધી છે તે માફ થવી જોઈએ કે નહીં? કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને મિત્રો જણાવી દેજો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચોમાસું કેટલેક પહોંચ્યું છે. જેની વાત કરીએ તો દેશમાં ચોમાસું વહેલું શરૂ તો થઈ ગયું છે, પરંતુ કેરળ અને મુંબઈ સુધી ચોમાસું વહેલું આવી પણ ગયું અને પછી મહારાષ્ટ્ર અને બુમડાથી ચોપાસ આગળ વધવાનું હતું. આને બદલે લોબાનું અહીં જ અટકી ગયું છે અને હાલમાં કોઈ નવી સિસ્ટમ નથી સર્જાઈ. આ દરમિયાન હવામાન વિભાગે તો આજે શ્રી ગણેશના જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાતમાં ચૌદ અને પંદર જૂન પછી ચોમાસું પહોંચી શકે છે અને મુંબઈમાં મોનાનું ઝર્યું પછી જ ગુજરાતમાં તેની એન્ટ્રી થઈ શકે એમ છે, એમ આપણા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદ પરેશ ગોસ્વામીની જે આગાહી છે જેની વાત કરીએ તો આગામી ચૌદ જૂન પછી અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, એટલે કે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે, જેના કારણે પંદર જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, ડાંગ જિલ્લામાં વધારે જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રના પોરબંદર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા જિલ્લામાં પંદર થી વીસ જૂન વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. આ વચ્ચે મિત્રો, ખાસ વાત એ છે કે આ જે સિસ્ટમ છે તે સામાન્ય અને નબળી હશે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું પંદર થી વીસ જૂન વચ્ચે ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે તેવી હાલ પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. મિત્રો, સરકાર ખેડૂતોના લાભ માટે દરરોજ નવી યોજનાઓ શરૂ કરે છે. આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેના હેઠળ ખેડૂતોને માત્ર ચાર ટકા વ્યાજે લાખો રૂપિયાની લોન મળે છે. આપણે આ યોજના સાથે સંબંધિત સમગ્ર પ્રક્રિયાને વધુ સારી રીતે સમજીશું. આ સાથે જ આપણે એ પણ જોઈશું કે આ માટે કઈ પાત્રતા જરૂરી છે. દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે, જો કે તે માટે યોજના સંબંધિત પાત્રતા પૂર્ણ કરવી જરૂરી છે. સૌપ્રથમ જાણો કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલી લોન આપવામાં આવી રહી છે. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવામાં આવે છે અને આમાં ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળે છે અને આ લોન સામાન્ય રીતે એક ટકાના દરે ઉપલબ્ધ હોય છે. મિત્રો, યોજનાના નવ ટકા લોનમાંથી બે ટકા સબસિડી કાપવામાં આવે છે અને જો ખેડૂત દ્વારા સમયસર લોન ચૂકવવામાં આવે તો લોન ચાર ટકા વ્યાજ પર પણ અત્યારે હાલ ઉપલબ્ધ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં રોડ રસ્તાના રિપેરિંગ માટે એકસો ને સાત કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરોમાં માર્ગ સલામતી સુધારવા અને સારા રસ્તાઓની સુવિધા માટે મહત્વનો નિર્ણય કર્યો છે અને ચોમાસામાં ભારે વરસાદથી થતા નુકસાનના રિપેરિંગ અને રિસરફેન્સિંગ માટે એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો ને સાત કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવવામાં આવી છે અને આ ગ્રાન્ટ નગરપાલિકાઓની કેટેગરી મુજબ રૂપિયા ચાલીસ લાખથી બે કરોડ સુધીની હશે, જેથી નાગરિકોને સુરક્ષિત અને સુવિધાજનક માર્ગો મળી રહે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડની સાથે મળશે મિત્રો એક હજાર રૂપિયાની સહાય. સરકાર સમયાંતરે ગરીબો માટે નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી લોકોને તેનો મહત્તમ લાભ મળી શકે અને આ વખતે સરકાર રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના લાવી છે અને આમાં સરકાર રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા અનાજની સાથે આપશે અને સરકારે રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે અને આ યોજનાનો લાભ મોટા ભાગના લોકોને મળવાની અપેક્ષા છે. ખાસ કરીને આ યોજના એવા પરિવારો માટે સૌથી વધુ ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી, કારણ કે તેમાં ગરીબ પરિવારોને દર મહિને રૂપિયા હજાર અનાજની સાથે આપવામાં આવશે.
જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો અને તમે બધા માપદંડોને પૂર્ણ કરો છો, તો તમે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટની મુલાકાત લઈને તેના માટે અરજી કરી શકો છો. મિત્રો, આમાં અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ હોય છે અને અરજી કરવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવક પ્રમાણપત્ર અને રહેઠાણ પ્રમાણપત્ર હોવું ખૂબ જ જરૂરી છે. આટલા જે તમને દસ્તાવેજો જણાવ્યા છે એ દસ્તાવેજો તો તમારી પાસે હોય તો મિત્રો, તમે રેશન કાર્ડમાં તમારા રાશનની સાથે સાથે એક હજાર રૂપિયાની સહાય પણ મેળવી શકો છો. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવે આપણી સરકારે આપણને એક છેલ્લી તક આપી દીધી છે, કેમ કે માત્ર હવે એક જ દિવસ બાકી રહ્યો છે. આધાર કાર્ડને લઈને જે આ અપડેટ આવી છે જેની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે તારીખો લંબાવી અને લોકોને તક આપી રહી છે. યુઆઈડીએઆઈ પર એક્સ પર આપેલ માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમયમર્યાદા ચૌદ જૂન બે હજાર પચીસ સુધી છે અને જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકશો, જેમાં તમારું નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો જ સમય બાકી છે. તો મિત્રો, ચૌદ જૂન પહેલા તમે તમારા આધાર કાર્ડમાં કોઈ પણ વસ્તુ જેમ કે નામ, સરનામું કે તમારી ઉંમર કે જન્મ તારીખમાં ફેરફાર કરવા માંગતા હોવ તો ચૌદ જૂન પહેલા કરાવી લેજો, કેમ કે ફ્રીમાં તમને જે આપણી સરકારે જે તારીખ લંબાવી હતી, જે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની છે, તેની તારીખ હવે ચૌદ જૂન નજીક આવી ગઈ છે. ચૌદ જૂન પછી તમારે જે નક્કી કરેલી ફી છે તે ચૂકવ્યા બાદ જ તમે તમારા આધાર કાર્ડમાં ફેરફાર કરી શકશો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોરોનાને લઈને આરોગ્ય મંત્રીએ આપી દીધું છે સૌથી મોટું નિવેદન. મિત્રો, રાજ્યમાં કોરોનાએ તેનો પગ ફેલાવ્યો છે તેવામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સહિત પાંચ થી છ રાજ્યોમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે અને ઓમિક્રોન વાયરસ કોવિડ ફેમિલીનો જ વાયરસ છે અને વધી રહેલા કેસને લઈને વાયરસને નિયંત્રિત કરવા માટેની તમામ તૈયારીઓ હાલ શરૂ કરી દીધી છે. સાથે તૈયારીના ભાગરૂપે જ ઓક્સિજન ટેન્ક અંગે મોક ડ્રીલ કરાઈ છે અને કેસોને કંટ્રોલ કરવા તૈયારીઓ અત્યારે હાથ ધરાઈ છે. મિત્રો, તમને જણાવીએ કે ઓડિશામાં તો કોવિડ ગાઈડલાઇન્સ જાહેર કરી દીધી છે અને સ્કૂલમાં ભણતા બાળકોને પણ સહેજ પણ તાવ આવ્યો હોય તો તેમને પણ કોવિડ ગાઈડલાઇન્સના નિયમોનું પાલન કરવું પડશે. તો મિત્રો, આપણા જે પાંચ થી છ રાજ્યો છે ગુજરાત સહિતના, તો આ પાંચ થી છ રાજ્યોમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, તેને લઈને આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે નિવેદન આપ્યું અને જે અત્યારે ઓક્સિજન ટેન્ક અંગે મોક ડ્રીલ કરાઈ છે તે સૌથી સારી બાબત છે. તો મિત્રો, આપણે આપણી પોતાની જાતે જ આજે કોરોના આવ્યો છે તેને લઈને આપણે સાવધાન રીતે રહેવાની અને સાવધાની વર્તવાની અત્યારે જરૂર છે. મિત્રો, જોઈએ તો કોઈ મેળાવડાવો હોય તો ત્યાં આપણે જવું હોય તો હંમેશા માટે માસ્ક પહેરીને જઈએ. આવી જો તકેદારી નાની નાની રાખીએ તો કોરોનાને પણ આપણે હરાવી શકીએ છીએ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કલાકમાં કોરોનાના કેસ છ હજાર ને પાર થઈ ગયા છે અને છ વ્યક્તિના મોત થયા છે. મિત્રો, દેશભરમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે અને આજ સુધીમાં સક્રિય કેસ એકસઠસો ને તેત્રીસ પર પહોંચી ગયા છે. તે જ સમયે ચોવીસ કલાકમાં છ દર્દીઓના મોત થયા છે અને આમાંથી ફક્ત કેરળમાં એકસો ને ચુમ્માલીસ લોકો ચેપગ્રસ્ત જોવા મળ્યા છે. મિત્રો, ગુજરાતમાં એકસો ને પાંચ લોકો અને પશ્ચિમ બંગાળમાં એકોતેર લોકો એક દિવસમાં ચેપગ્રસ્ત થયા છે અને ચેપના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને આરોગ્ય નિષ્ણાંતોએ લોકોને નિવારક પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, આગળ જ આપણે વાત કરી કે કોઈ મેળાવડા હોય ત્યાં જવું હોય તો હંમેશા માટે માસ્ક પહેરીને જ જવું જોઈએ. જો આપણે આપણી રીતે આ કોરોનાને હરાવવો હોય તો આપણી રીતે આપણે જો સાવચેત અને સલામતી દાખવીએ તો કોરોનાને પણ આપણે હરાવી શકીએ તેમ છીએ. તો મિત્રો, આજે બસ આટલું જ. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ ખબર ગુજરાતને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી કોઈ પણ આવો નવો વિડીયો કે કોઈ પણ તાજા સમાચારો કે તાજી અપડેટ અમારી પાસે આવશે તો અમે તમને જરૂર જણાવીશું. તો મિત્રો, ફરી મળીશું આવા જ તાજા લોક ઉપયોગી અને ટ્રેન્ડિંગ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.